ગિરનારી મહાદેવ હર. દર્શક મિત્રો, આ વર્ષે 2024માં ગિરનારની લીલી પરિક્રમા આજથી શરૂ થઈ ચૂકી છે. અગિયારસથી પૂર્ણિમા સુધીનો 5 દિવસનો આ કાર્યક્રમ હોય છે. ગિરનારની લીલી પરિક્રમા એ 84 લાખ યોનિઓના ભવફેરામાંથી મુક્ત થવા માટેનો એક મોક્ષ માર્ગ છે, જે ખરેખર હર કોઈ માણસે એક વખત લીલી પરિક્રમા કરવી જોઈએ એવું આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન ઘણી વખત લોકોને તકલીફ પડે છે, મુશ્કેલી પડે છે. ગિરનારી સાધુઓ કહે છે કે આ ખરેખર મુશ્કેલી જે છે એ ભગવાન દત્તાત્રેય આપણી પરીક્ષા કરતા હોય છે અને આ 36 કિલોમીટરનો જે રૂટ છે એ રૂટ પૂરો કરતાની સાથે જ બધો જ થાક ઉતરી જાય છે. અગિયારસથી પૂર્ણિમા સુધીમાં કોઈ પણ દિવસે આ લીલી પરિક્રમા કરી શકાય છે. દર્શક મિત્રો, આ વખતે અગિયારસ અને બારસ એટલે કે આજે મંગળવાર અને કાલે બુધવારે 2 દિવસ સુધી પંચકનો ભાગ છે, જે મૃત્યુ પંચક છે. મૃત્યુ પંચકમાં ઘણા બધા કામો નથી થતા, વર્જિત છે. તો આની ચોખવટ કરી દઉં છું કે યાત્રા દરમિયાન અને એમાંય ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન શું આ મૃત્યુ પંચકમાં યાત્રા કરવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? તો ના, કારણ કે જે પણ યાત્રા દરમિયાન કર્મ કરવામાં આવે છે એમાં પંચક બાધારૂપ થતું નથી, કારણ કે એ ભગવાનના માર્ગ તરફ લઈ જનારું હોય છે, માટે એ આપણને નડતું નથી. જે સ્વાર્થનું કામ હોય છે, જે આપણા માટે હોય છે, એમાં પંચક બાધારૂપ બને છે. પરમાર્થના કામમાં, ભગવાનના કામ માટે, નિસ્વાર્થ કામ માટે પંચક બાધારૂપ બનતું નથી. ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન આપણે ભગવાન દત્તાત્રેયના જેટલા જપ થઈ શકે તેટલા કરવા જોઈએ. આ હતી આજની નાની અને ટૂંકેલી વાત. જો આપને ગમી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું. જય જય ગિરનારી.